હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બળગુજર mirai Academy ની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ભાઈ વિદ્યાર્થીઓ, તમે બધા પોતપોતાના માર્ક્સ તો ચેક કરી જ લીધા હશે, ઓકે? તો એ તો મને ખબર જ છે, ઓકે? તો પહેલા તો સ્વાગત કરી લઈએ ભાઈ રાજ ગોરડિયા, ઓકે, સિસોદિયા પિયુષભાઈ. દરેક જણ વિડીયોને શેર કરી દો, એટલે હું તમને જણાવી દઉં કયા કયા ડોક્યુમેન્ટ તમારા માટે હોવા જરૂરી છે. તમારી પાસે એ ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. જો તમારા, મેં તમને કાલે કટ ઓફ નો વિડીયો કીધો, તો હવે કટ ઓફ ના વિડીયો પછી જે કટ ઓફ ને આ ઉપર જતા હોય તો તેમણે પોતાના કયા ડોક્યુમેન્ટ રેડી રાખવાના એના વિશેની આજે હું તમને માહિતી આપવા જઈ રહ્યો છું. ડન?
હેલો, અરે હા, હેલો હેલો, દરેક જણને હેલો. વિડીયોને ફટાફટ શેર કરી દો ભાઈઓ. ઓકે ઓકે સિસોદિયા પિયુષ, સારું સાહેબ, ડોક્યુમેન્ટ વિશે કહી દો, પહેલા વાર છે. અરે વાર છે તો શું થઈ ગયું? ઓકે ભાઈ, ડોક્યુમેન્ટ તો આપણે રેડી રાખવાના કે નહીં રાખવાના યાર? ડોક્યુમેન્ટ રેડી રહેવા જોઈએ આપણા. ઓકે, અને એવા બધાની બેઝિક ડોક્યુમેન્ટ છે જે તમને ખબર જ હશે, એ તમે મે બી બધાને રેડી જ હશે યાર. એવો કઈ ડોક્યુમેન્ટ કઈ હું તમને એવું બધું નથી કહેતો. ચલો તો સ્ટાર્ટ કરી દો અને શેર કરી દીધો દરેકે. ઓકે, પહેલી પહેલી એક્ઝામ હતી. અરે પહેલી એક્ઝામ હતી કે છેલ્લી, યાદ રાખવાનું, જીવનમાં પહેલી ઘટના દરેક વખતે યાદ હોય. તમારો પહેલો પ્યાર, પહેલી એક્ઝામ, પહેલી પસંદ, બધું યાદ હોય તમને. ઓકે, આ જ એક્ઝામ તમારી પહેલી હતી. પાસ થશો તો યાદ રહેશો, નતર ફેલ થશો તો યાદ રહેશો. ઓકે, યાદ રાખવાનું, જીવનમાં હંમેશા પહેલી પહેલી વસ્તુ કોઈ દિવસ નથી ભૂલાતી. હા, પહેલો પ્યાર કોઈ દિવસ ભૂલાતો નથી અને ના ભૂલાવાનો છે. એવી જ રીતે તમારી પહેલી એક્ઝામ તમને ખબર રહેશે. બધી એક્ઝામમાં તો તમે કઈ રીતે રહી ગયા એ નહીં ખબર હોય, પણ પહેલી એક્ઝામમાં તમને ખબર હશે કે હું ક્યાં ભૂલ કરી હતી. ઓકે, ચલો ભાઈ. હા, એસટી નું સત્તાણું છે, શું થશે ભાઈ, શું થશે? કાલે મેરિટ નું કીધું હતું અમે, સો ની આજુબાજુ કીધું હતું. પછી તો જો હોગા દેખા જાયગા, પેપર આપી દીધું. હવે તો શું ટેન્શન કરવાની, હવે તો મેરિટ મેરિટ આવશે એની ચિંતા. Okay done. તો ચાલો હું તમને કહી દઉં છું આજે કે તમારા કયા કયા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ, કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. ચલો સ્ટાર્ટ કરીએ છીએ. તો બે મિનિટ પહેલા ભાઈઓ વિડીયોને લાઈક કરી દો અને શેર કરી દેજો. ઓકે, કયા કયા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ? એક મિનિટ, હું પેન ગોતી લઉં. હા, ગુડ આફ્ટરનૂન. અરે ગુડ આફ્ટરનૂન પ્રથમ સોહેબ. ઓકે, ઓ સોલંકી ધવલ કે છે પંચ્યાસી ઓબીસી. ભાઈ ચાન્સીસ તો જો ભાઈ, હવે દરેકના ઘણા બધા ચાન્સીસ છે. ચલો સ્ટાર્ટ કરીએ છીએ આપણે. ઓકે, ડોક્યુમેન્ટ. ઓકે, આવી જાઓ ખાકીના યોદ્ધાઓ, તમારા કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. ઓકે, ડોક્યુમેન્ટમાં કેટલા માર્ક્સ સુધી બોલાવશે? હવે કેટલા માર્ક્સ સુધી બોલાવશે એ હવે જો મેરિટ હોય ને, મેરિટ થી પાંચ માર્ક્સ ઉપર હોય ને એ લોકોને બોલાવે, મને એટલી ખબર પડે છે. મેરિટ થી જે પાંચ માર્ક્સ ઉપર હોય ને એમના બોલાવે. ચલો હવે તમારે ડોક્યુમેન્ટ કયો કયો હોવો જોઈએ? પહેલું તો તમે જે એપ્લિકેશન ભર્યું હોય ને, application application form application form એટલે કે તમે જે પોલીસ ભરતી માટે તમે જે એપ્લિકેશન આપી હોય જે ઓનલાઈન, તો તમને એની પ્રિન્ટ મળી હશે. તમારી એપ્લિકેશન ફોર્મ હોવું જોઈએ. ડન. તો પહેલું શું વસ્તુ શું હોવું જોઈએ ભાઈ? આમાં દરેકને જે ડાઉટ્સ હોય મને કહેતા રહેજો. ઓકે, તો તમારું શું હોવું જોઈએ? એપ્લિકેશન ફોર્મ હોવું જોઈએ કે જે તમે શું કર્યું, જે ફોર્મ ફિલ કરવાના ટાઈમે તમે જે ભર્યું હશે એ હોવું જોઈએ. બીજું, એપ્લિકેશન ફોર્મ પછી, હા, એ કે છે ડોક્યુમેન્ટ મેં કેટલા સુધી? બે મેં દિગ્વિજયસિંહ જાડેજા, મેં તમને કીધું ડોક્યુમેન્ટમાં એ લોકોને બોલાવે જે મેરિટ હતું, મેરિટ થી પાંચ માર્ક્સ ઉપર વાળાને બોલાવે છે. ઓકે, પછી બીજું, તમે જે ફિઝિકલ પાસ કરીને આવ્યા ને, ફિઝિકલ ફિઝિકલ નો કોલ લેટર ઉપર તમને જો ફિઝિકલ નો કોલ લેટર હશે ને, એના ઉપર તમારો પાસ થયેલના સિક્કા હશે. ફિઝિકલ નો કોલ લેટર અને આ ફિઝિકલ ના કોલ લેટરમાં જે પાસ હશો ને, એના શું હોવું જોઈએ? સિક્કો હોવો જોઈએ. શું હોવો જોઈએ? સિક્કો. એટલે સિક્કો તો લાગે લાગેલો જ હશે, તમે એની ચિંતા નહીં કરો. સિક્કો હશે, હશે ને હશે. ડન. તમે ત્રીજી વસ્તુ, આટલા ડોક્યુમેન્ટ તમારે હોવા એટલે કે રાખવાના ભાઈ. ત્રીજી વસ્તુ, રિટર્ન નો કોલ લેટર. રિટર્ન નો શું હોવો જોઈએ? કોલ લેટર હોવો જોઈએ. જે તમારો રિટર્ન હોય છે, રિટર્ન નો શું હોવો જોઈએ? કોલ લેટર હોવો જોઈએ જ. કોલ લેટર હોવો જોઈએ. એક મિનિટ, એક મિનિટ. પડી ગયા, પડી ગયા, પડાવો, પડી ગયા, લાવીશ. ઓકે, તમારો રિટર્ન નો શું હોવો જોઈએ? કોલ લેટર હોવો જોઈએ. જે તમે પંદર છ તમારી એક્ઝામ હતી, એના જે કોલ લેટર હશે ને, એ કોલ લેટર રાખજો. ત્રીજી વસ્તુ, હવે તમારા જે બેઝિક ડોક્યુમેન્ટ છે ને, એના ઉપર આવી જાય. Living certificate, living certificate, L C કહીએ. શું કહેવામાં આવે છે? એલસી. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. શું હોવું જોઈએ? શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ. જો મેં તમને શું કીધું, પહેલું તો તમે જે પોલીસ ભરતી માટે જે એપ્લિકેશન આપી હોય તે એપ્લિકેશનની પ્રિન્ટ આપી હશે સાયબર કેફે વાળા, પહેલી વસ્તુ એ. બીજી વસ્તુ, ફિઝિકલ પાસ થયા હશો, ફિઝિકલના કોલ લેટર ઉપર જે ગ્રાઉન્ડ ઉપરના સહી સિક્કા હોવા જોઈએ ભાઈ, એ સંભાળીને રાખજો. બીજી વસ્તુ. ત્રીજી વસ્તુ કહું તો તમે જે રિટન એક્ઝામ આપવા છે એનો કોલ લેટર હોવો જોઈએ. ચોથી વસ્તુ, લિવિંગ સર્ટિફિકેટ હશે એલસી, એ એલસી પણ તમારે શું કરી રાખવાનું? એલસી હોવું જોઈએ. આ એલસી તો હશે ભાઈ દરેક જણ જોડે. ચોથું, હવે પાંચમું આવશે દસમાની માર્કશીટ. દસમાની માર્કશીટ, દસમાની શું હોવી જોઈએ? માર્કશીટ હોવી જોઈએ. શું કહું છું? દસમાની માર્કશીટ. એકસો બીસી ઓબીસી માં મેલ ભાઈ રવિન્દ્ર કોણ છે? રાહુલ સિંહ ભાઈ, ચાન્સીસ તો છે ભાઈ. ઓકે, અને આ વખતે ભાઈ જો અત્યારનું પેપરનું તમને ખબર છે, તમે પેપર આપીને આવ્યા છો, પેપરમાં તમને ખબર છે કેટલા અઘરા પૂછાયા હતા. ઓકે, મારા મત મુજબ ત્રીસેક ક્વેશ્ચન, ત્રીસ ક્વેશ્ચન, બસો માંથી ત્રીસ ક્વેશ્ચન એવા હતા કે જેનામાં તમારે ઈ ફોર એલિફન્ટ ટીક કરવું જોઈએ. કેટલા ક્વેશ્ચન કહું છું? ત્રીસ ક્વેશ્ચન એવા હતા કે જેમાં તમે ઈ ટીક કરીને આવવા જોઈએ. ઓકે, તો મારા મત મુજબ ને તમારું મેરિટ એકસો વીસ, એકસો ત્રીસ, હું તો કહું છું એકસો વીસ મેરિટ અને જનરલ નું જશે, તમે એની ચિંતા નહીં કરો. તમે કયા કયા ડોક્યુમેન્ટ હોવો જોઈએ એ જોઈ લો. ચલો, દસમાની માર્કશીટ હોવી જોઈએ. પછી આમાં જે આગળ જઈએ, દસમાની માર્કશીટ, દસમાની પછી ટ્વેલ્થની માર્કશીટ. અને આ કેવા હોવા જોઈએ? પાસ હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? પાસ. કેમ બારમાની માર્કશીટ કહું છું? બારમાની માર્કશીટ એટલા માટે કહું છું કારણ કે આજે પોલીસ ભરતી હતી, કોન્સ્ટેબલનું જે પેપર હતું બાર પાસ ઉપર, તો તમે બાર પાસ હોવા જોઈએ ભાઈ. બારમામાં ફેલ હશે એ ચાલશે નહીં, પહેલા જ કહું છું. બારમાની માર્કશીટ બારમામાં પાસ હોવા જોઈએ. ડન ભાઈ. આ કોણ છે? ડેન્જરસ આરકે પંચ મેલ પંચાણું ઓબીસી. ભાઈ મુશ્કેલ છે ભાઈ. હા, સાતમા નંબરની વાત કરીએ. કયા નંબર? સાતમા કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ? તમારી આઈડી, આઈડી પ્રૂફ હોવું જોઈએ. આઈડી પ્રૂફ, આઈડી પ્રૂફ ની વાત કરીએ તો કે આમાં આધાર આવી જાય, પાન કાર્ડ આવી જાય, ડ્રાઇવિંગ લાયસન્સ, ડ્રાઇવિંગ લાયસન્સ આવી જાય. આ તમારા શું હોય છે? આઈડી પ્રૂફ આટલા હોવા જોઈએ. શું હોવા જોઈએ? ID proof. હજુ કોણ કે છે? સચિન બારિયા કે છે એકસો દસ ઓબીસી. ભાઈ ચાન્સીસ છે તમારા. Okay done. પછી હવે આટલું તો થઈ ગયું, દસમાનું સ્કૂલનું થઈ ગયું. હવે જે લોકો જનરલ વાળા હશે, જનરલ વાળાને કોઈ સર્ટિફિકેટની જરૂર નથી. કોઈ સર્ટિફિકેટ એટલે કે જે જાતિ પ્રમાણપત્ર એવી બધું કોઈ સર્ટિફિકેટની જરૂર નથી. હવે જઈએ છીએ આપણે કોના તરફ? એસસી, એસટી અને ઓબીસી વાળા તરફ. ઓબીસી વાળાની વાત કરીએ. કોની વાત કરવી છે? ઓબીસી વાળાની. કોની વાત કરીએ? ઓબીસી. હવે જે લોકો ઓબીસી માં આવતા હશે તો ઓબીસી વાળાને કાસ્ટ સર્ટિફિકેટ અને બીજું non criminal, non criminal caste certificate અને નોન ક્રિમિનલ સર્ટી હોવું જોઈએ. શું યાદ રાખવાનું? ઓબીસી વાળાને કાસ્ટ સર્ટિફિકેટ હોવું જોઈએ એમની પાસે અને નોન ક્રિમિનલ સર્ટી હોવું જોઈએ. ડન. આટલી વસ્તુ યાદ રહી ગઈ. હવે બીજું શું હોવું જોઈએ? આ તો મેં ઓબીસી ની વાત કરી, સેમ પ્રોસેસ આવી જ રીતે. હવે ઓબીસી વાળાને પછી કોની વાત કરીએ આપણે અહીંયા? તો કે એસસી એસટી, એસસી એસટી. આ એસસી એસટી વાળાને કાસ્ટ સર્ટિફિકેટ તો હોવું જોઈએ, એમને કાસ્ટ સર્ટિફિકેટ હોવું જોઈએ, જોઈએ ને જોઈએ. શું હોવું જોઈએ? એમનું પણ કાસ્ટ સર્ટિફિકેટ હોવું જોઈએ. ડન. એસસી એસટી વાળાનું જે કાસ્ટ સર્ટિફિકેટ હોવું જોઈએ. નોન ક્રિમિનલ સાથી એક મહિનાનો છે, ચાલશે ભાઈ. નોન ક્રિમિનલની સર્ટી એક મહિનાની છે ભાઈ. જો એક મહિનાની છે એટલે કે કહેવાનો અર્થ જો ભાઈ એક્સપાયર થવાનો રિન્યુ કરાવવું પડે છે. જો તમારું એક મહિના પછી શું કહેવાય પેલું એક્સપાયર થવાનું હોય ને તો એને રિન્યુ કરાવી દેજો ભાઈ. જેના જેના આજે સર્ટિફિકેટ કહું છું, ડેટ રિન્યુ ની આવી ગઈ હોય, એક મહિના બે મહિના હોય તો રિસ્ક ના લેતા.
એન્ડ ટાઈમે એ લોકો તમને કહેશે ભાઈ, એન્ડ ટાઈમે તમે કે સર્ટિફિકેટ બનાવવા માટે દોડશો તો વગર કામના બનાવશે નહીં, વગર કામની તકલીફમાં આવી જશે. એટલે કહું છું એક મહિના છે. હા સર, પાર્ટ એકમાં સત્યાવીસ થાય છે, આશા રખાય? ભાઈ હિતેશ સીતાપરા, હિના સીતાપરા, આઈ એમ સો સોરી, કારણ કે ભરતી બોર્ડે જ્યારે નોટિફિકેશન આવી હતી એમાં જ એમણે કહી દીધું હતું કે જો ચાલીસ ટકા નહીં થાય, એ પાર્ટ એમાં પણ ચાલીસ ટકા હોવો જોઈએ, પાર્ટ બી માં પણ ચાલીસ ટકા હોવો જોઈએ, તો તમે પાસ ગણાવશો. પાર્ટ એમાં ચાલીસ ટકા નહીં થાય તો તમારું પાસિંગ થશે નહીં. I am sorry. Okay Hina, okay Vasava, S T caste certificate ખોવાઈ ગયું છે તો શું કરવું? ઝેરોક્સ છે. જો એસસી નું કાસ્ટ સર્ટિફિકેટ ખોવાઈ, ભાઈ ઝેરોક્સ નહીં ચાલે, જો પહેલા જ કહું, એની ડુપ્લિકેટ કોપી મળી જશે તમને. ડુપ્લિકેટ કોપી તમને એ જે એપ્લિકેશન હોય અથવા તો જે જગ્યાએથી નીકાળ્યું ને એ જગ્યાએથી તમારે એમને વાત કરવાની કે મારું સર્ટિફિકેટ ખોવાઈ ગયું છે, પણ મારી જોડે જે સર્ટિફિકેટ છે એની ઝેરોક્સ પડી છે, તો એના ઉપરથી તમને ડુપ્લિકેટ મળી જશે. અથવા તો તમે એક કામ કરો ને, રિન્યુ કરાવી દો યાર, આવી બધી ફાલતુની મગજમારી જ કરવાની નહીં. સર પાર્ટ એકમાં સત્યાવીસ, હિના નથી થાય. સર પાર્ટ એકમાં સત્યાવીસ થાય છે તો આશા રખાય? હિના આશા ન રખાય, જો સાચું કહું તો. ઓકે, પ્રદીપ કે છે એકસો ઓગણત્રીસ ઈડબ્લ્યુએસ, ઓકે બિન હથિયારી મળશે? ભાઈ મળી જશે પ્રદીપ, મળી જશે, બિન હથિયારી મળી જશે. છેલ્લે કઈ નહીં તો જેલ સિપાહી મળી જશે, પણ મળી જશે, ચિંતા નહીં કરો. ઓકે, પછી જો વિડો કા વિડો વિડો સર્ટિફિકેટ, વિડો, ટૂંકમાં વિડો ક્યાં લખું, ઉભા રહો. જે વિધવા હોય વિધવાનું સર્ટિફિકેટ જોઈએ, વિધવા સર્ટિફિકેટ ફોર, અહીંયા લખી દઉં વુમન. હા, જે સ્ત્રી હોય તેમના પતિ મૃત્યુ પામેલો તો તેમની માટે જે વિધવા સર્ટિફિકેટ છે, વિધવા સર્ટિફિકેટ જોઈએ ભાઈ. એમનું કયું સર્ટિફિકેટ જોઈએ? વિધવાનું સર્ટિફિકેટ જોઈએ. આ ઉપરાંત વધારાનું કયું? એનસીસી નું સી સર્ટિફિકેટ. આમાં આ એનસીસી સી સર્ટિફિકેટ તમને પાંચ માર્ક્સ મળે. પાંચ માર્ક્સ શું કરશે? પ્લસ થશે. શું થશે? પાંચ માર્ક્સ પ્લસ થશે. એટલે આ એનસીસી નું સી સર્ટિફિકેટ હોવું જોઈએ. એનસીસી નું કયું સર્ટિફિકેટ? C certificate. આ એનસીસી સી સર્ટિફિકેટ તમને પાંચ માર્ક્સ તમારી એક્ઝામમાં મળતા હોય છે. ઓકે સાહેબ, મારો ટોટલ છન્નું થાય છે. પરેશ ઠાકોર, તમારું ટોટલ છન્નું થાય છે, પણ પાર્ટ એ માં ચાલીસ ટકા અને પાર્ટ બી ના ચાલીસ ટકા થઈને છન્નું થતા હોય તો તમારે આશા રખાય. ઓકે, બાકી જો પાર્ટ એ માં પણ ભાઈ પાર્ટ એ માં ચાલીસ ટકા થવા જોઈએ અને પાર્ટ બી માં ચાલીસ ટકા થવા જોઈએ. હા, આવું હું નથી કહેતો, પેલું ગવર્મેન્ટ નોટિફિકેશન આવી હતી, નોટિફિકેશનમાં એમણે પોતે કીધું છે, હું કઈ કહેતો નથી. ડન. બીજો કોઈ? ચલો હવે તમને કોઈ છે ડાઉટ? પોતાના જિલ્લામાં પહેલી નોકરી મળે ખરી?
પહેલી નોકરી લક બાય ચાન્સ, તમે ટોપર હોય તો આપી દો ભાઈ તમને. ઓકે, નોન ક્રિમિનલ ઇંગ્લિશમાં હોય તો ચાલશે કે નહીં? ના, નહીં ચાલે મારે ભાઈ. ઓપન એટી નાઇન આશા કે નિરાશા સર? જાદવ આરતી, નિરાશા. ઈડબ્લ્યુએસ ફિમેલ નેવું પોઈન્ટ પચીસ રખાય, આશા રખાય. હિનાવા રાઠોડ, સર એ માં ચાલીસ થાય છે અને બી માં ઠીક થળ ખૂટે છે. કેટલા? બી માં થીડે ખૂટે છે? હા, ત્રણ ખૂટા ભાઈ એ. ચલો સર, એકસો તેત્રીસ એસસી મેલ અનમેરિડ મળી શકે? હા, મળી જશે મેહુલ ચૌધરી. મેહુલ દીપક, માર્ક્સ તો છે સારા. ઓકે, તો કઈ વાંધો નહીં, પોલીસ ના લાયક હશે. જાદવ, નેક્સ્ટ ટાઈમ વાત, બીજું શું? હા ભાઈ, નેક્સ્ટ ટાઈમ આવે તો. પ્રિયાંશુ એકસો આઠ ઓબીસી ચાન્સ છે? હા, ચાન્સ છે ભાઈ. હા, વિપુલ એકસો ને ચૌદ એસસી, સોલંકી બાવન પંચ્યાસી ઓબીસી, નો ચાન્સ સોલંકી. થોડા ખોટા, થોડા ખોટા છે, પણ કેટલા ખોટા છે એના ઉપર. ઓકે સર, મારે એકસો ને અઠ્યાવીસ પોઈન્ટ પચીસ થાય છે, બંને પાર્ટમાં પાસ છું, ફોર્મ ભરી વખત બર્થ ડેટમાં ડેટ લખવાની ભૂલ થઈ છે, શું કરું? હા જો ભાઈ, જેને ફોર્મ ભરવામાં ડેટ લખવાની ભૂલ થઈ, જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાઓ ને ત્યારે તમારે કહી દેવાનું કે સર, મારે ડેટમાં શું થઈ છે, ભૂલ થઈ છે. પણ ભાઈ, અઢાર વર્ષથી ઉપર હોવા જોઈએ અને બાર પાસ હોવા જોઈએ. ડેટની ભૂલ હશે તો તમને ચલાવી લેશે, અઢાર વર્ષથી ઉપર હોવા જોઈએ. પણ ભાઈ, એ ક્રાઇટેરિયા પૂરો થવો જોઈએ. જે ક્રાઇટેરિયા એમણે માંગ્યું એ ક્રાઇટેરિયા પૂરો થતો હશે, પ્લસ તમે અઢાર વર્ષથી ઉપર હોવા જોઈએ, તો તમે કહી શકો કે સર, ઉતાવળમાં ફોર્મ ભર્યું હતું, જેને કારણે મારી ડેટ ખોટી લખાઈ છે અને મારી સાચી ડેટ આ છે. ઓકે, તો તમારી પાસે એવા પુરાવા હશે, તમે લઈને જશો, માની જશે એ લોકો. ઓકે, એકસો પંદર જનરલ, આશા તો રખાય ભાઈ. વિપુલ સર, સર છે. ઓકે, જય પટેલ કે છે ફિમેલમાં એસી માર્ક્સ એ પણ પાસ જ છે, ઓલ કેટેગરી ફિમેલ, આશા નહીં, આશા નહીં, આશા જ રાખવી એસી. હા ભાઈ, જો આશા તો રાખવી જોઈએ ભાઈ, હું તમને એવું કહી ના શકું. હા, દાંત હાલથી સાફ કરવી લવ કે થોડા સમય પછી સાફ કરું? હા, પંચાણું પછી એસસી એસસી મળે એકસો ત્રીસ. હા, મળે એસસી ને એકસો. ભાઈ, એસસી એસસી એસટી વાળા તમારા સો પ્લસ, એકસો વીસ પ્લસ છે ને યાર, તમે મળે નહીં. હું તો કહું છું ને, તમે તો વર્દી સીવડાવવા નાખી દો, મે બી વર્દી સીવડાવવા જ નાખી દો, એકસો વીસ એકસો ત્રીસ તમને મળી જશે યાર. ડખો કોને છે કે જેને પાર્ટ એ અને પાર્ટ બી માં ચાલીસ ન થતા હોય. અને બીજી વસ્તુ, પાર્ટ એ અને બી માં ચાલીસ ટકા થતા હોય પણ સો ની નીચે હોય. તમે એક સેફ ઝોન, મેં તમને કીધું હતું, એકસો ને વીસ પ્લસ તમે કૂદી જાઓ તો સમજી લેવાનું તમારું સેફ ઝોન છે. ઓકે, અને એમાં એસસી એસટી વાળા છે તો ભાઈ સેફ જ ઝોન છે તમારું.
ઓકે, આન્સર કી ક્યારે આવશે ભાઈ? Answer key Deepak, answer key provisional answer key આવી ગઈ છે, એ ચેક કરી લેજો. ફાઇનલ આન્સર કી જે ભરતી બોર્ડના પેપરની છે એ આપી દેશે. એક અઠવાડિયાની અંદર એ રિલીઝ કરતું હોય છે, તો એક અઠવાડિયા દરમિયાન એ આપી તો દેશે તમને. હજુ પંદર તારીખે, હજુ એક અઠવાડિયું તો થવા દો યાર. હજુ કેટલા દિવસ છે? આજે શુક્રવાર થયો, ચાર પાંચ દિવસ થયા છે. એકસો બે માં એસસી મળે ખરી ભાઈ? જે સો પ્લસ છે ને એસસી અને એસટી વાળા, એ આશા રાખી શકો છો ભાઈ. હા, બોલો બીજા. અજય મકવાણા એકસો બાવીસ. હા ભાઈ, આશા રખાય. એ એસસી મેળ પડે. હા, વિશાલ મકવાણા, મેળ પડી શકે છે. હા, પેપરને ધ્યાનમાં લઈને મેળ પડી શકે છે, કારણ કે ભાઈ ત્રીસ સવાલ તો એવા પૂછાયા હતા ને પેપરમાં, ત્રીસ માર્કનો તો એકદમ હાર્ડ પૂછાયું હતું. જે મારા મત મુજબ ને, હું પણ પોતે પેપર આપવા બેઠો હોય ને તો હું ઈ ટીક કરીને આવું. ઓકે, તો આશા તો રખાય ભાઈ, જેને છે ને આશા રાખવી જોઈએ. ઓકે, આવી ગઈ સર પ્રોવિઝનલ આન્સર કી ચાર વાગે. હા ભાઈ જાદવ આરતી, મેં કીધું જ ખરી, પ્રોવિઝનલ આન્સર કી તો આવી ગઈ છે. ઓકે, અને લાઈક કરતા રહેજો ભાઈ, જે લાઈક નથી કરતા એ લાઈક કરતા રહેજો. એકસો પચીસ ઓબીસી માટે સેફ કહેવાય. અરે ભાઈ, તું સેફ નહીં, પૂરેપૂરા સેફ થી પણ ત્રણ કદમ આગળ છે યાર. આન્સર કીઝ આજે ચાર વાગે. હા, એકસો સિત્યાસી છે, શું લાગે ભાઈ? પોલીસનો ઘાયલ આશિક અહીંયા બધાને આશી બધાના ઘાયલ ના કરી યાર. એકસો સિત્યાસી એટલે ક્યાં ગયા યાર? આશા નિરાશા ના કરે તો સારું. બીકે એકસો બાર ઓબીસી માં સર ભાઈ સારા છે, સારા છે ભાઈ. ઓબીસી તમે કહો ને સો પ્લસ હોય ને યાર, તમારે સેફ ઝોન કહેવાય તમારું. પેપરને જોઈને કહું છું, સો પ્લસ હોય તો તમે એક સેફ ઝોનમાં છો. ઓકે ઓકે, બોલો બીજું. એકસો નવ ગૌતમ પરમાર કે છે safe zone, safe zone, safe zone ભાઈ. સર, આ આંખનો નંબર વધારે છે તો શું કરું? ભાઈ, આંખનો નંબર વધારે છે તો ભાઈ જો એવો કોઈ પ્રોબ્લેમ તો નથી આંખના નંબરની, એવું કોઈ શું કહેવાય, તમને એ કહેશે નહીં એ લોકો આંખના નંબર માટે તો. Only for police constable ninety eight point seventy five. Gujarati વ્યાકરણનું શું લાગે તમને ભાઈ? ગુજરાતી વ્યાકરણનું મે બી એ ગુજરાતી વ્યાકરણનું હવે પૂછશે કે નહીં પૂછશે એ કઈ નક્કી નથી. જો કે કેન્સલ તો નહીં જ કરે ભાઈ પેપરમાં, મને તો એટલી ખબર છે. સર એકસો છ થાય છે. કોણ છે? વિશાલબા પરમાર, એકસો છ થાય છે, પણ કઈ કેટેગરીમાં આવો છો અને ફિમેલ છો પાછા તમે ભાઈ? સો પ્લસ હું કહું તો છું, આશા રખાય યાર તમારે. સર, ડિપ્લોમા વાળાને ટ્વેલ્થ નું ઇક્વલ સર્ટિફિકેટ ચાલે ને? હા ચાલે ભાઈ, ડિપ્લોમા વાળાને જે ટ્વેલ્થ નું સર્ટિફિકેટ હોય ઇક્વલ ગણાય છે, ચાલે છે. અંકિત ચૌહાણ એકસો વીસ જનરલ, ભાઈ સેફ ઝોનમાં છે ભાઈ ચૌહાણ, ભલે સાઠ ટકા છે પણ સેફ ઝોનમાં છે. એસઆરપીએફ ચાલે આરામથી, મોંઘવારી કેટલી છે હાલ તો. હા, એસઆરપીએફ ચાલે ભાઈ, જો ચાલે આપણે ખીચા ભરવાના છે. એકસો ત્રીસ ઓબીસી અનમેરિડ આવી શકે? હા, આવી શકે છે. રવિ આહિર આવી શકે છે. એકસો ત્રીસ એ પણ ઓબીસી, ઓબીસી માં એકસો છ થાય છે. છે સર, આમાં મેળ પડે એવું નહીં લાગતું, ન્યૂ વેકેન્સી ક્યારે આવશે? ભાઈ પોલીસના ઘાયલ આશિક, ન્યૂ વેકેન્સી એમણે કીધું હતું સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આવી જશે. હવે એટલે કે આ ભરતી પતશે એટલે તરત જ ન્યૂ વેકેન્સી એ લોકો નાખી દેશે. એકસો વીસ માં ચાલે ઓબીસી? હા ભાઈ ચાલે. બીજી એચ જે બાવરિયા એસટી મળે સિત્યાસી. હા ભાઈ, ચાન્સીસ તો ખરા દિગ્વિજયસિંહ. તમે આમાંથી જેણે જોયું નહીં, મારો વિડીયો છે કાલનો એ કટ ઓફ વાળો, મારો અને ઈશા મેમનો, એકવાર જોઈ લેજો, તમને બધાના તમારા ડાઉટ ક્લિયર થઈ જશે. સર પાર્ટ એ માં ખોટા પડે એમ છે તો ભાઈ ચાલીસ ટકા થવા જોઈએ, ચાલીસ ટકા થવા જોઈએ. જનરલમાં નેવું છે સર. કોણ કે છે? પઠાણ શોએબ ખાન. ભાઈ જનરલ સો થવા જોઈએ ને યાર, સેફ કેટેગરી સો તો હોવા જોઈએ યાર. ઓમ નિવંત એકસો એક થાય છે ઓબીસી. સર ચાલીસ ટકા કરી દઈએ, રાડ થાય છે. હા ભાઈ, ચાલીસ ટકા નીકાળવા રાડ પડે છે, મને ખબર છે. પાર્ટ એમાં ગણિત અને પાર્ટ બી માં, પાર્ટ એમાં તો કઈ રીતે ગણિત આવી ગયું હતું અને પેલું ગુજરાતી વ્યાકરણ, બધા એવા આમાંથી ઘણા બધા એવા હશે કે વીસ માર્ક નું તો કે વ્યાકરણ સાહેબ પાક્કું કે એ આવશે, પણ એવું પૂછી કાઢ્યું ને વાત જ ના પૂછો. હા, પાર્ટ જો જે ઉડશે ને પાર્ટ એમાં ઘણા બધા ઉડી જશે, ચિંતા નહીં કરો. દસ હજારની વેકેન્સી છે યાર. બે હજાર સત્તર માં ફેલ, બે હજાર ઓગણીસ, બે હજાર બાવીસ, બે હજાર પચીસ થોડી આશા જાગી પોલીસમાં. દીપક, વાહ ભાઈ વાહ વાહ. પઠાણ સોએબ, પછી ઓમ એકસો એક થાય છે ઓબીસી, એકસો ત્રીસ પ્લસ વાળા પાસ, બાકી બાવળિયામાં ઘા. હા ભાઈ, પોલીસ બાકી બધા નિરાશ ના કર પોલીસ ના આશિક. ચલો, અને ભાઈ જેણે લાઈક નથી કરી એ લાઈક કરી દેજો. હા, જોઈ લેજો લાઈક કેટલા છે, લાઈક કેટલી છે. ઓકે, અને બીજા કોઈ તમને કોઈ ડાઉટ હોય તો કહી દો. અને જેણે મારો મારો અને મેમનો વિડીયો કાલે નથી જોયો કે જે મેરિટ કેટલું આવી શકે છે, એકવાર જઈને ખાલી જોઈ લેજો. કાલે વિડીયો છે, કાલે જ અપલોડ કર્યો છે, એકવાર જોઈ લેજો જરા જોઈને, તમને ખબર પડી જશે મેરિટ શું હોવું જોઈએ અને શું હોવું જોઈએ. ઓકે, મેં તમને મેં અને મેમે કીધું છે સેફ ઝોન શું હોવું જોઈએ તમારું.
હા ભાઈ, ચાન્સ કરો દેસાઈ વિજય. અને હા, ચલો, હવે આ તમે આ જે ડોક્યુમેન્ટ છે ને, ડોક્યુમેન્ટની અંદર જો હું તમને કહું છું એક વસ્તુ, આની દરેકની શું કરાવડાવી દેવાની તમારે? True true copy, true copy. અને ટ્રુ કોપીને કેટલા સેટ હોવા જોઈએ? ત્રણ સેટ હોવા જોઈએ. કેટલા સેટ હોવા જોઈએ? ત્રણ સેટ. એટલે કે જે ડોક્યુમેન્ટ છે ને, દરેકે દરેક ડોક્યુમેન્ટની તમારે ત્રણ ત્રણ ઝેરોક્સ કરાવવાની, દરેકનો ત્રણ સેટ બનાવવાના અને ત્રણ સેટની શું બનાવવાની? ત્રણે ત્રણ સેટની ટ્રુ કોપી. અને ટ્રુ કોપી કાં તો વકીલ જોડે કરી આપશે અથવા તો જે કોઈ સ્કૂલ હોય, સ્કૂલના આચાર્ય શ્રી કરી આપે છે, ટ્રુ કોપી કરી આપે છે. ઓકે, હા, આશા રખાય ભાઈ, એકસો ત્રીસ વાળા આશા રખાય. શું આશા રખાય? પેપર જોઈને બધાને આશા રખાય. સો પ્લસ વાળા બધા આશા રાખશે કે સર મારું મારું મારું. ઓકે, ચલો, આમાંથી કોઈને કઈ ડાઉટ્સ? સર પરિણામ ક્યારે આવશે? જો ભાઈ, પરિણામ એકાદ મહિના, જો પોલીસ પીએસઆઈ નું પરિણામ અને એક મહિનામાં આવી ગયું તો તમારું એ એક મહિનાની અંદર આવી જશે. સર આર્મીમાં ત્રણ સેટ ટ્રુ કોપી માંગે છે અને એક કોપી ઓરિજિનલ. હા, એ એક કોપી તો ઓરિજિનલ રાખે ને. તમારી ટ્રુ કોપી અને ઓરિજિનલ કોપી બંનેને મેચ કરતા હોય, બંનેમાં કઈ મિસમેચ તો નહીં, કઈ સુધારો વધારો નહીં, એટલા માટે કાપતા હોય છે. વિશાલ મકવાણા સાહેબ, આ ભરતીમાં શું આ એટ ગ્રેડ પે લાગુ થઈ જશે? ભાઈ, એ તો ખબર નહીં હવે. આન્સર કી ક્યારે આવશે? Only for police constable. ભાઈ, આન્સર કી આવશે ભાઈ, તમે ચિંતા નહીં કરો. ભાઈ, લાઈક કરતા રહો ને યાર, ઘણા બધા લાઈક નથી કરી. એસસી ફિમેલ એકસો સો પ્લસ લાગે સાહેબ, થઈ જશે. અશોક પરમાર, મનોજ ડામોર, પંચ્યાસી એસટી, ચાન્સ ખરો, બોર્ડર ઉપર નથી વાર ભાઈ. ચલો, કઈ વાંધો નહીં, કોઈને કઈ ડાઉટ્સ નથી. ઓકે, તો આ ભાઈ પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે, પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે ભાઈ, ડન. તો ચલો, આજનો વિડીયો અહીંયા જ, આજે લાઈવ સેશન અહીંયા જ એન્ડ કરીએ છીએ. ઓકે, તમને કોઈ ડાઉટ્સ હોય કોમેન્ટ કરી દેજો, હું એના આન્સર આપી દઈશ. તો આજનો આ સેશન તમને મેં તમારા કયા કયા ડોક્યુમેન્ટ્સ રેડી રાખવાના એમ મેં તમને કહી દીધું છે. તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. ઓકે, તો ફરીથી આવી જ નવી માહિતીઓ સાથે આપણે મળીશું અન્ય વિડીયોની અંદર અથવા તો અન્ય લાઈવ સેશનની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.